અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત સિહોર રેલવે સ્ટેશનનું પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ચ્યુઅલ લોકાર્પણ કરાયું. ભાવનગર જિલ્લામાં અમૃત ભારત સ્ટેશન યોજના અન્વયે પુનઃ વિકસિત સિહોર રેલવે સ્ટેશનનું પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી બિકાનેર, રાજસ્થાનથી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે સિહોર રેલવે સ્ટેશન ખાતેથી કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી નીમુબેન બાંભણિયા પ્રેરિત ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભારતીય સેનાના નિવૃત્ત સૈનિકોનું મહાનુભાવોના હસ્તે સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સર્વ ઉપસ્થિતોએ રાજસ્થાનના બિકાનેરી ખાતે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમ વર્ચ્યુઅલ નિહાળ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ભારત રેલવેએ દેશના તેરસોથી વધુ રેલવે સ્ટેશનોને કાયાકલ્પ કરવાનું કામ શરૂ કર્યું હતું અને હવે બે વર્ષથી ઓછા સમયગાળામાં અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ એકસો ત્રણ પુનઃ વિકસિત રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
की विभिन्न परियोजनाओं का रिमोट का बटन दबाकर उद्घाटन, शिलान्यास और लोकार्पण।
से देश के अठारह राज्य और केंद्र शासित प्रदेशों से भी लाखों लोग ऑनलाइन आज यहां हमारे साथ जुड़े हैं। अनेक राज्यों के राज्यपाल, मुख्यमंत्री, लेफ्टिनेंट गवर्नर, अन्य जनप्रतिनिधि आज हमारे साथ हैं। मैं देश भर से जुड़े सभी महानुभावों का, जनता जनार्दन का अभिनंदन करता हूं। भाई और बहनों, मैं यहां पर करणी माता का आशीर्वाद लेकर आपके बीच आया। करणी माता के आशीर्वाद से विकसित भारत बनाने का हमारा संकल्प और मजबूत हो रहा है।
ग्रहण करें। आपको हम सब अपना स्थान ग्रहण रखें और तालियों से इस शिलान्यास का, लोकार्पण का आभार व्यक्त करें।
તાળીઓથી આપણે સૌ વધાવી લઈએ આ નવા રેલવે સ્ટેશન.
तुझे आज छोड़ेंगे ना हम।
अटके मटके झटके मारे है तू आज शोला तो हम भी फुवारे हैं, तू आसमां पे है तो चांद तारे हैं। ए, अटके मटके झटके मारे है तू आज शोला तो हम भी फुवारे हैं, तू आसमां पे है तो चांद तारे हैं। चाहे दम निकले ये दम है, कसम तेरी कसम, तुझे आज छोड़ेंगे ना।
આજનો દિવસ ઐતિહાસિક દિવસ છે. આજે અમૃત ભારત સ્ટેશન યોજના હેઠળ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે અને આપણા ભારત સરકારના રેલ મંત્રી માનનીય અશ્વિનીજી વૈષ્ણવજીના વરદ હસ્તે સમગ્ર ભારતની અંદર એકસો ત્રણ રેલવે સ્ટેશનોનું આજે લોકાર્પણ થવાનું છે. સાથે સાથે અન્ય પરિયોજનાઓનું પણ આજે ઉદ્ઘાટન થવાનું છે. સિહોર રેલવે જંકશન હવે એક નવા રૂપમાં આપણી સામે છે. આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે દેશ અમૃતકાળના વિકાસની નવી ઊંચાઈઓને સ્પર્શી રહ્યું છે, ત્યારે ભારતીય રેલવેમાં ઘણા પરિવર્તનકારી સુધારા લાવવામાં આવ્યા છે.